ધારીના દુધાળા ગામે આજના સરદાર જયંતિના અવસરે ખેડૂતો એકઠા થઈ પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો. ગામના ત્રણસો કરતા વધુ ખેડૂતો સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે ભેગા થઈને સરકારને આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂતો દ્વારા મુખ્યમંત્રીને મોકલાયેલા પત્રમાં મુખ્ય માંગણી કરવામાં આવી છે કે કમોસમી વરસાદને કારણે થયેલ ભારે નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા હાથ ધરાયેલા ડિજિટલ સર્વે પ્રક્રિયા તાત્કાલિક બંધ કરવામાં આવે અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે સતત વરસાદ અને અણધાર્યા હવામાનને કારણે પાક બરબાદ થયા છે, જ્યારે સર્વેની લાંબી પ્રક્રિયા વચ્ચે સહાય પહોંચવામાં વિલંબ થઈ રહ્યો છે. ગામના ખેડૂતોનો ચેતવણી ભર્યો સંદેશ છે કે જો ટૂંક સમયમાં તેમની માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવશે. આ અવસરે ગ્રામજનોમાં એકતા અને સરકાર સામે પોતાની સમસ્યાઓને લઈને સ્પષ્ટ સંદેશ આપવાની ભાવના જોવા મળી હતી.